સાયનાઇડ સંયોજનો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા ચેપ્ટરની અંદર જે સંયોજનોની અંદર નાઇટ્રોજન આવેલા હોય તેવા સંયોજનોની વાત કરીએ છીએ. તો એના માટે સૌથી પહેલા આપણે જોયું એમાઇન સંયોજનો, ત્યાર પછી આપણે વાત કરી ડાયએઝોનિયમ ક્ષારની, અને હવે પછીના જે નાઇટ્રોજનયુક્ત સંયોજનો છે તે છે સાયનાઇડ સંયોજનો. સાયનાઇડ સંયોજનોને બીજા નાઇટ્રાઇલ સંયોજનો તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સંયોજનોનું વિદ્યાર્થી મિત્રો સામાન્ય જે સૂત્ર છે તે આ પ્રકારનું જોવા મળે છે. સામાન્ય સૂત્ર R C triple bond N. તો અહીં જે કાર્બન હોય છે એ કાર્બન નાઇટ્રોજન સાથે ટ્રિપલ બંધથી જોડાયેલો હોય છે. આવા સંયોજનોને સાયનાઇડ સંયોજનો તરીકે વિદ્યાર્થી મિત્રો ઓળખીએ છીએ. હવે વાત કરીએ આરની, તો જે આ આર છે એ આરનો અર્થ અહીં આલ્કાઇલ અથવા તો એરોમેટિક એમ થાય છે. આ ટોપિકની અંદર આપણે સાયનાઇડના આઈયુપીએસી નામકરણ, તેના બંધારણ, તેના ભૌતિક ગુણધર્મો, તેના રાસાયણિક ગુણધર્મો અને તેના ઉપયોગોની વાત કરીશું. તો સૌથી પહેલી શરૂઆત કરીએ તેના નામકરણથી. નામકરણ, આ સંયોજનોનું નામકરણ કઈ રીતે કરવામાં આવે છે તેની વાત કરીશું. તો શરૂઆત પ્રાઇમરીથી કરીએ એકદમ CH3CN. તો આ રીતનું જે સંયોજન હોય જેની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે બે કાર્બન આવેલા છે. તો આ રીતે બે કાર્બન આવેલા હોય તો તેને આપણે કહીએ છીએ ઇથેન. અને જ્યારે CN સંયોજન સાથે જોડાયેલું હોય તો નામની પાછળ નાઇટ્રાઇલ પ્રત્યય લાગે છે, માટે એનું નામ થશે ethane plus nitrile, ethane nitrile, ethane nitrile તરીકે આ સંયોજનને ઓળખવામાં આવે છે. અથવા તો જો તેનું સામાન્ય નામકરણ કરવું હોય તો અહીં CN ગ્રુપને સાયનાઇડ કહેવામાં આવે છે. સાયનાઇડ સાથે આગળ કેટલા કાર્બન જોડાયેલા છે? તો એક, તો મિથાઇલ સાયનાઇડ એનું સામાન્ય નામ થશે. આ આઈયુપીએસી નામ છે તેનું, આઈયુપીએસી, જ્યારે સામાન્ય નામ તેનું મિથાઇલ સાયનાઇડ થાય છે. હવે બીજા સંયોજનની વાત કરીએ તો કાર્બનની સંખ્યા વધારતા CH3 CH2 CN. તો આની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે ત્રણ કાર્બન આવેલા છે, માટે ત્રણ કાર્બનનું કહેવાય પ્રોપેન પ્લસ CN એટલે પ્રોપેન નાઇટ્રાઇલ, પ્રોપેન નાઇટ્રાઇલ તરીકે આને ઓળખવામાં આવે છે. તેવી જ રીતે જો અંદરની સાઈડ ડબલ બંધ આવેલા હોય ક્યાંય, જેમ કે CH2 double bond CH CN, આ પ્રકારનું સંયોજન હોય વિદ્યાર્થી મિત્રો, તો તમે કુલ ટોટલ કાર્બન ગણો કેટલા થાય છે? ત્રણ કાર્બન છે. જે સંયોજન સાથે ક્રિયાશીલ સમૂહ જોડાયેલું હોય જે કાર્બન સાથે, એને નંબર 1 આપવાનો હંમેશા, એટલે નંબર 1, 2.
3. હવે તમે જોઈ શકો છો કે કેટલા કાર્બન થયા? 3. માટે શું કહેવાય એને? પ્રોપ કહી શકાય. કયા નંબર ઉપર ડબલ બંધ આવેલો છે? તો બીજા નંબર ઉપર, પ્રોપ 2. ડબલ બંધ માટે કઈ સંજ્ઞા આવશે? તો ઇન, પ્રોપ 2 ઇન. અને સાયનાઇડના કારણે આવશે નાઇટ્રાઇલ. તો આમાં સંયોજનનું નામ થશે પ્રોપ 2 ઇન નાઇટ્રાઇલ. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ કાર્બનની સંખ્યા વધતી જશે તેમ તેમ જો 4 કાર્બન હોય તો એનું નામ થાય બ્યુટેન નાઇટ્રાઇલ. હવે જો વિસ્થાપિત સમૂહ કોઈ જોડાયેલો હોય, જેમ કે અહીં જોડાયેલો છે CH3 CH CH3 CN, કયા નંબર ઉપર જોડાયેલો છે? તો બીજા નંબર ઉપર જોડાયેલો છે, માટે નામ થશે 2 મિથાઇલ. કુલ ટોટલ કાર્બન કેટલા છે? 3 છે. પ્રોપેન નાઇટ્રાઇલ તરીકે આને ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, હું થોડી ઘણી બેન્ઝીન રિંગની વાત કરી દઉં. તો બેન્ઝીન રિંગ સાથે જ્યારે જોડાયેલું હોય સીએન ત્યારે શું નામ થાય? તો જ્યારે સીએન બેન્ઝીન રિંગ સાથે જોડાયેલો હોય આ રીતે, ત્યારે આ સંયોજનોને બેન્ઝીન કાર્બોનાઇટ્રાઇલ અથવા તો બેન્ઝોનાઇટ્રાઇલ તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતે જો ડબલ આવેલા હોય, જેમ કે CN CN, તો આવા સમયે વિદ્યાર્થી મિત્રો અહીં કાર્બોનાઇટ્રાઇલ પ્રત્યય લાગે છે, માટે એનું નામ થશે બેન્ઝીન 1,2 ડાયકાર્બોનાઇટ્રાઇલ. આમ વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે સાયનાઇડ સંયોજનોનું નામકરણ કરવામાં આવે છે. હવે વાત કરીશું તેના બંધારણની. તો બંધારણની અંદર વિદ્યાર્થી મિત્રો, જે આર છે અને કાર્બન એકબીજા સાથે ટ્રિપલ બંધથી જોડાયેલા છે. તો અહીં જે કુલ ટોટલ 3 બંધ છે, એ 3 બંધમાંથી કાર્બન અને નાઇટ્રોજન વચ્ચેના 2 બંધ એ સિગ્મા બંધ છે, જ્યારે એક બંધ એ પાઈ બંધ જોવા મળે છે. તેવી જ રીતે આ કાર્બન અને નાઇટ્રોજનના સંકરણની વાત કરીએ તો કાર્બન અને નાઇટ્રોજનનું સંકરણ જે છે તે એસપી પ્રકારનું જોવા મળે છે. તેવી જ રીતે આ જે ખૂણો છે RCN નો આ ખૂણાનું મૂલ્ય 180 ડિગ્રી જેટલું થાય છે. આમ આના બંધારણની વાત કરીએ તો એકદમ સાદું બંધારણ જોવા મળે છે, જેની અંદર કાર્બન નાઇટ્રોજન વચ્ચે 2 સિગ્મા અને 1 પાઈ બંધ આવેલા છે. જ્યારે કાર્બન અને નાઇટ્રોજનનું સંકરણ sp જોવા મળે છે અને આ જે બંધ કોણ છે RCN એ 180 ડિગ્રીનો જોવા મળે છે. હવે તેના ગુણધર્મોની વાત કરીએ સાયનાઇડના, તો સાયનાઇડના બે પ્રકારના ગુણધર્મો છે. એક તો ભૌતિક ગુણધર્મો અને બીજું છે રાસાયણિક ગુણધર્મો. તો સૌથી પહેલી વાત કરીશું સાયનાઇડના ભૌતિક ગુણધર્મોની. તો વિદ્યાર્થી મિત્રો, જે સાયનાઇડ સંયોજનો હોય છે એ સાયનાઇડ સંયોજનોની અંદર કાર્બન અને નાઇટ્રોજન વચ્ચેનો જે આ બંધ હોય છે, આ બંધ હંમેશા ધ્રુવીય જોવા મળે છે. પરંતુ આની અંદર તમે જોઈ શકો છો તેમ હાઇડ્રોજન આવેલો નથી, માટે હાઇડ્રોજન બંધનો અભાવ છે, હાઇડ્રોજન બંધ હોતો નથી, માટે તેમના ઉત્કલન બિંદુ પ્રમાણમાં નીચા જોવા મળે છે. તેથી તેના અનુવર્તી જે એસિડ હોય છે તેના કરતા તેના ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઘણા જ નીચા જોવા મળે છે. જેમ કે બે સંયોજનોની હું વાત કરું તો એક સંયોજનની વાત કરી ઇથેનોઇક એસિડ CH3COOH, એનું ઉત્કલન બિંદુ વિદ્યાર્થી મિત્રો 391 કેલ્વિન છે. જ્યારે આપણા સંયોજનની આપણે વાત કરીએ ઇથેન નાઇટ્રાઇલની, તો ઇથેન નાઇટ્રાઇલ સંયોજન એટલે કે CH3CN એનું ઉત્કલન બિંદુ જે છે વિદ્યાર્થી મિત્રો 355 કેલ્વિન જોવા મળે છે. તેવી જ રીતે પ્રોપિયોનિક એસિડ જે છે CH3 CH2 COOH, તેનું ઉત્કલન બિંદુ 414 કેલ્વિન જેટલું જોવા મળે છે. જ્યારે પ્રોપેન નાઇટ્રાઇલ જે છે CH3 CH2 CN, એ પ્રોપેન નાઇટ્રાઇલનું ઉત્કલન બિંદુ 370 કેલ્વિન જેટલું જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અનુવર્તી એસિડ કરતા નાઇટ્રાઇલના ઉત્કલન બિંદુ ઘણા જ નીચા હોય છે. એનું કારણ મુખ્યત્વે એ છે કે એસિડની અંદર હાઇડ્રોજન બંધ આવેલો હોય છે, જ્યારે નાઇટ્રાઇલની અંદર હાઇડ્રોજન બંધ આવેલો જોવા મળતો નથી. આ ઉપરાંત તેના બીજા ગુણધર્મોની વાત કરીએ તો આ જે સંયોજન છે સાયનાઇડ સંયોજનો, તે ખૂબ જ સુગંધીદાર, બિનઝેરી અને નિર્બળ બેઝ સંયોજનો છે. જો ઓછો આણ્વીય દળ ધરાવતું જે સંયોજન હોય છે સાયનાઇડ સંયોજન, તે પાણીની અંદર અને ઘણા બધા કાર્બનિક સંયોજનોની અંદર દ્રાવ્ય જોવા મળે છે. પરંતુ જેમ જેમ તેમની અંદર કાર્બનની સંખ્યા વધતી જાય તેમ તેમ તેમની દ્રાવ્યતામાં ઘટાડો થતો જાય છે. પરંતુ ઓછા આણ્વીય દળ ધરાવતા સાયનાઇડ સંયોજનો પાણીમાં અને લગભગ મોટાભાગના કાર્બનિક સંયોજનોમાં સરળતાથી દ્રાવ્ય થાય છે. તો સાયનાઇડ સંયોજનો સુગંધીદાર, બિનઝેરી અને બેઝિક સંયોજનો છે. નિર્બળ બેઝિક આ સંયોજનો જોવા મળે છે. પાણીમાં પ્લસ અન્ય દ્રાવકોમાં દ્રાવ્ય જોવા મળે છે. આ ઉપરાંત આ જે સંયોજનો છે તેમના ઉત્કલન બિંદુ, વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી તેમ ખૂબ જ નીચા જોવા મળે છે. તેથી ઘણી વખત જ્યારે બે દ્રાવકોને એકબીજાની અંદર ઉમેરવાના હોય, દ્રાવ્ય કરવાના હોય, ત્યારે આ સંયોજનોનો ઉપયોગ કરવામાં આવે છે. મોટા ભાગના સંયોજનોની અંદર, મોટા ભાગના સંયોજનોમાં દ્રાવ્ય હોવાથી દ્રાવક તરીકે ઉપયોગ થાય છે. દ્રાવક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે સાયનાઇડ સંયોજનો છે તેમના ગુણધર્મો આ પ્રકારના જોવા મળે છે. હવે વાત કરીએ તેમના રાસાયણિક ગુણધર્મોની. રાસાયણિક ગુણધર્મો. તો વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક સંયોજનો, રાસાયણિક ગુણધર્મોની અંદર વાત કરીએ તો તેમનું જળ વિભાજન કરતા વન બાય વન શરૂઆત કરીએ તો જે સાયનાઇડ સંયોજનો છે એ સાયનાઇડ સંયોજનોની અંદર જો તેમનું જળ વિભાજન કરવામાં આવે સૌથી પહેલું એસિડની હાજરીમાં, તો તેના જળ વિભાજનના કારણે એસિડ પ્રાપ્ત થાય છે અને અહીંથી અંતે એમોનિયા વાયુ છૂટો પડે છે. તેવી જ રીતે જો તેમનું રિડક્શન કરવામાં આવે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડની હાજરીમાં તેમનું રિડક્શન કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો આપણને એમાઇન સંયોજનો પ્રાપ્ત થાય છે. આમ સાયનાઇડ સંયોજનોની આ બે પ્રક્રિયા જોવા મળે છે. એક તો તેમનું જળ વિભાજન કરતા એસિડની હાજરીમાં આપણને એસિડ પ્રાપ્ત થાય છે, જ્યારે રિડક્શન કરવામાં આવે ત્યારે આપણને એમાઇન સંયોજનો પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત તેમના બીજા ગુણધર્મોની વાત કરીએ તો નાઇટ્રાઇલ સંયોજનોની આલ્કોહોલ સાથેની પ્રક્રિયા કરતા આપણને એસ્ટર સંયોજનો મળે છે.
નાઇટ્રાઇલ સંયોજનો છે એ નાઇટ્રાઇલ સંયોજનોની આલ્કોહોલ સાથેની પ્રક્રિયા, જેમ કે એક ઉદાહરણથી સમજીએ, CH3 C triple bond N, આ પ્રકારના જે નાઇટ્રાઇલ સંયોજનો હોય તેમની પ્રક્રિયા આલ્કોહોલ સાથે કરવામાં આવે, CH3 CH2 OH alcohol સાથે કરવામાં આવે, આ પ્રક્રિયા પાણીની હાજરીમાં થાય છે. એટલે સાંદ્ર H2SO4 સાથે ગરમ કરીએ પાણીની હાજરીમાં, ત્યારે વિદ્યાર્થી મિત્રો આ નાઇટ્રાઇલ અને આલ્કોહોલ બંને એકબીજા સાથે જોડાય છે અને આ આલ્કોહોલ આપણને એસ્ટર પ્રાપ્ત થાય છે. અહીં આપણને CH3 CH2 COO CH3 plus છેલ્લે એમોનિયા વાયુ છૂટો પડે છે. આમ ઇથાઇલ ઇથેનોએટ. તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી મિત્રો, અહીં વચ્ચેની સાઈડ તમે જોયું COO થઈ જાય છે. આમ નાઇટ્રાઇલની પ્રક્રિયા આલ્કોહોલ સાથે જ્યારે કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે આલ્કોહોલ સાથેની રાસાયણિક પ્રક્રિયાના અંતે એસ્ટર સંયોજનો પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જે સાયનાઇડ સંયોજનો છે તેમની ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથેની પ્રક્રિયાના કારણે મધ્યસ્થી નિપજ મળે છે અને એ મધ્યસ્થી નિપજનું આગળ જળ વિભાજન કરતા કીટોન સંયોજનો પ્રાપ્ત થાય છે. તો નાઇટ્રાઇલ સંયોજનોની આગળ વાત કરીએ તો નાઇટ્રાઇલ જે સંયોજનો છે એ નાઇટ્રાઇલ સંયોજનોની CH3, એના પછી એની પ્રક્રિયા CH2 C triple bond N, આ પ્રોપેન નાઇટ્રાઇલ સંયોજન છે તેની પ્રક્રિયા જ્યારે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે કરવામાં આવે CH3 CH2 MgBr, તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે કરતા મધ્યસ્થી નિપજ પ્રાપ્ત થાય છે CH3 CH2, ત્યારબાદ C double bond N MgBr, જેનું આગળ CH2 CH3 મધ્યસ્થી નિપજ મળે છે, જેનું આગળ જળ વિભાજન કરવામાં આવે જ્યારે વિદ્યાર્થી મિત્રો, ત્યારે જળ વિભાજનના અંતે, આ જળ વિભાજન એસિડની હાજરીમાં થાય હંમેશા, તો જળ વિભાજનના અંતે આપણને કીટોન સંયોજન પ્રાપ્ત થાય છે CH3 CH2 Cu CH2 CH3, આ પ્રકારના કીટોન સંયોજનો પ્રાપ્ત થાય છે અને જે પ્રક્રિયક વધારાનો વધે છે તે MgNH2Br છૂટો પડે છે. Mg NH2 Br સંયોજન છૂટા પડે છે. આમ વિદ્યાર્થી મિત્રો, સાયનાઇડની રાસાયણિક પ્રક્રિયાઓ અહીં પૂરી થાય છે. તેના ઉપયોગોની વાત કરીએ તો તે ખૂબ જ સારું દ્રાવક છે, માટે રાસાયણિક પ્રક્રિયાઓમાં સારા દ્રાવક તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે.